Congress નેતા Jignesh Mevaniએ સરકારને આડે હાથ લીધી છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ કોંગ્રેસની કિસાન આક્રોશ યાત્રા, જે કમોસમી વરસાદે પાક બરબાદ કર્યો, ખેડૂતોનો પાક યોગ્ય વળતર મળતું નથી અને જે ખેડૂતોએ આત્મહત્યા કરી છે, જે મુદ્દે Jignesh Mevaniએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. Jignesh Mevaniનું કહેવું છે, જો આ સરકારની સામે ખેડૂતો આત્મહત્યા કરે તો આ સરકારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. આ તમારું વાઇબ્રન્ટ ગુજરાત છે, સરકાર માત્ર ખેડૂતોને લોલીપોપ આપવાના જ કામ કરી રહી છે. આ સહાય લોલીપોપ નહીં, ખેડૂતોને દેવા સંપૂર્ણ માફ કરવામાં આવે જેની માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. સરકારનું બજેટ ચાર લાખ કરોડનું છે અને માત્ર દસ હજાર કરોડની સહાય આપી ખેડૂતો સાથે સરકાર અન્યાય કરવા માંગે છે. સાંભળીએ તેમણે વધુમાં શું કહ્યું હતું.
ખેડૂતોએ આપઘાત કરવા પડે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર માટે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવાનો વિષય છે. જે ગુજરાતને તમે વાઇબ્રન્ટ અને સ્વર્ણિમ નંબર વન કહો છો, એ આપણા ગુજરાતની અંદર જગતનો તાત ખેડૂત એ આપઘાત કરવા મજબૂર કેમ બન્યો છે? એવી કેવી તમારી કૃષિ નીતિ, એવી કેવી તમારી અર્થનીતિ કે આપણા ગુજરાતમાં ખેડૂતોએ આપઘાત કરવા પડે? શરમ આવી જોઈએ ગુજરાતની ભાજપ સરકારને. આ લાલજીભાઈ દેસાઈના નેતૃત્વમાં, કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં અમારી નીકળેલી કિસાન આક્રોશ યાત્રાનું એક જ લક્ષ્ય છે, ગુજરાતના ખેડૂતોના જીવનમાં બરકત આવે, ગુજરાતના તમામ ખેડૂતોના દેવા માફ થાય. અમારો એક જ નારો, ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરો, નહીતર ભાજપ સાફ કરો. આ મુહિમ, આ આંદોલન, આ લડત, આ યાત્રા રોકાવાની નથી. પચીસ વર્ષથી તમે નર્મદાની કેનાલોનું નેટવર્ક બનાવતા નથી, ખેડૂતોને ટેકાના ભાવ આપતા નથી, દૂધ ઉત્પાદકોને પોષણક્ષમ ભાવ નથી મળતા, નવા ચેકડેમ નથી બનાવી રહ્યા. આ ગુજરાતમાં શું ચાલી રહ્યું છે? ગુજરાતના ખેડૂતોના આપઘાત બાદ પણ Bhupendra Patelની સરકાર જાગવા તૈયાર ન હોય તો ભારતીય જનતા પાર્ટીએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. બિહારની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોટી મોટી વાતો ખેડૂતો માટે કરે અને ગુજરાતમાં ખેડૂત સુસાઇડ કરે. ગુજરાતના તમામ ખેડૂતોના દેવા માફ કરવા જ પડશે. દેવા માફ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. રાજ્ય સરકારે પોતે કબૂલાત કરી અને જાહેરાત કરી કે ગુજરાતમાં અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે લગભગ બેતાલીસ લાખ હેક્ટર જેટલી જમીનમાં ખેડૂતોની કાળી મજૂરીનો પાક બરબાદ થયો. સરકાર પોતે કબૂલ છે. રાજ્ય સરકારનું પોતાનું બજેટ લગભગ ચાર લાખ કરોડનું છે અને છતાં મશ્કરી કરતા હોય એમ ખાલી દસ હજાર કરોડના પેકેજની જાહેરાત કરી છે. આને ગુજરાતના ખેડૂતો, ગુજરાતના નાગરિકો અને વિપક્ષ તરીકે અમે બિલકુલ ચલાવી લેવાના નથી અને એટલા માટે ખેડૂત આક્રોશ યાત્રા લઈને નીકળ્યા છીએ. આ યાત્રાનું સમાપન તેર નવેમ્બરે દ્વારકામાં થશે. પણ સરકારને કહેવા માંગી છે, હવે ગુજરાતના ખેડૂતોને, દૂધ ઉત્પાદકોને ટેકાના ભાવને પોષણક્ષમ ભાવ ના મળ્યા તો ગુજરાત કોંગ્રેસ અને ગુજરાતના ખેડૂતો, દૂધ ઉત્પાદકો બિલકુલ સાંખી લેવાના નથી. ગુજરાતના ભાગિયા ખેત મજૂરોને તમે એક રૂપિયો વળતર આપ્યું નથી. ખેડૂતોનું વળતર પણ વધવું જોઈએ અને ભાગિયા અને ખેત મજૂરોને પણ વળતર મળવું જોઈએ. ગુજરાતની અંદર પાક ફસલ વીમા યોજના બંધ કરી આને નવેસરથી ચાલુ કરો. ખેત મજૂરોમાં જમીનોની સાથણી, જમીનોની ફાળવણી શરૂ કરો. પચીસ વર્ષથી નર્મદાની કેનાલોનું નેટવર્ક બનતું નથી, એ નર્મદાની કેનાલોનું નેટવર્ક પૂરું કરો. અને ઉદ્યોગપતિઓના, પૂંજીપતિઓના ભાજપની સરકારે દલાલી કરવા માટે દેવા માફ કર્યા તો ખેડૂતોના દેવા પણ માફ કરવા પડશે. એક નહીં, સાડી સત્તર વાર માફ કરવા પડશે. એ કહેવા માટે લાલજીભાઈના નેતૃત્વમાં, કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતના ખેડૂતોને જગાડવા આ ખેડૂત આક્રોશ યાત્રા નીકળી છે. બધા સાથે મળીને કહો, કિસાન એકતા, કિસાન એકતા, ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરો. આજે ગુજરાતમાં અને દેશમાં નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારે લાખો કરોડો નહીં, અરબો રૂપિયાના પૂંજીપતિઓના, ધનના શેઠોના, ઉદ્યોગપતિઓના દેવા માફ કર્યા, પણ જે કાળી મજૂરી કરીને તમારા અને મારા માટે અનાજ પેદા કરે છે, જેના પરસેવા વગર તમારું મારું પેટ ભરાવવું શક્ય નથી, એ ખેડૂતોની એક પાઈ માફ કરવા માટે તૈયાર નથી. અને છતાં ભૂપેન્દ્રભાઈ પટેલ એવું કે હું મૃદુ છું, હું સંવેદનશીલ છું, તો થાનગઢ અને સુરેન્દ્રનગર ગુજરાતની જનતાએ આ લોકોને બરાબર ઓળખી લેવાની જરૂર છે. કોંગ્રેસ પક્ષના નેતૃત્વમાં નીકળેલી આ ખેડૂત યાત્રા દ્વારકા સુધી પહોંચશે. રસ્તામાં અનેક જગ્યાએ અમારી યાત્રા જશે, ખેડૂતોને મળશે, ગામે ગામે, તાલુકે તાલુકે ગુજરાતમાં ફરીને તમારા જે પ્રશ્નો છે એની એક વિપક્ષ તરીકે, સાચા વિપક્ષ તરીકે રજૂઆત અમે ગાંધીનગરમાં કરી શકીએ, તમારા માટે લડી શકીએ, તમારા માટે થોડુંક ઇન્કલાબ કરી શકીએ અને અમારા પ્રયત્નના કારણે ગુજરાતના ખેડૂતના જીવનમાં કંઈક અજવાળું થાય, આ ખેડૂતોના દેવા માફ થાય, તો મને લાગે છે કે અમારી યાત્રા, અમારો પ્રયાસ સાર્થક. અને આના માટે જે પણ કરવાનું છે એ નૌશાદભાઈ, ઋત્વિજભાઈ, લાલજીભાઈ, અમીબેન, અમિતભાઈ ચાવડા અમારા પ્રદેશ પ્રમુખ, બધા સાથે મળીને કરી.
કોંગ્રેસ નેતાઓની એક જ માંગ છે, ઉદ્યોગપતિઓના તમે લાખો કરોડોના દેવા તમે માફ કરી રહ્યા છો તો ખેડૂતો સાથે કેમ અન્યાય કરે છે સરકાર? સરકાર માત્ર નામની જ ખેડૂત પ્રેમી છે શું? ખેડૂતોના દેવા સંપૂર્ણપણે માફ કરવામાં આવે જેવી માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. તેમાં જમીન માપણી રદ કરવાના મુદ્દા, પાક વીમા યોજના ફરી શરૂ કરવામાં આવે, જે જે વર્ષોથી જે બંધ છે તે યોજના જે અત્યારે ફરી શરૂ કરવા જેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. પશુપાલકો માટે રાહત દર ચારો અને મુખ્ય માંગ સાથે ખેડૂતોએ આક્રોશ યાત્રા જે આ નીકાળવામાં આવી છે. કાલે આ યાત્રા હવે દ્વારકા પહોંચવાની છે. એની પહેલા કોંગ્રેસ નેતાઓ કહી રહ્યા છે, સરકારને હવે નક્કી કરવું પડશે કે તેમણે ખેડૂતોનો આક્રોશ જોવો છે કે ખેડૂતોને સહાય કરવી છે. અને હજુ પણ જો ખેડૂતોની વાત નહીં સાંભળવામાં આવે તો આ અવાજ હવે ગાંધીનગર સુધી પણ પહોંચશે જેવી ચીમકી પણ કોંગ્રેસ દ્વારા આપવામાં આવી રહી છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.